નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરની અંદર સાવરકુંડલા અર્બન હેલ્થ સેન્ટર 1 દ્વારા વોર્ડ નંબર 9માં નુરાની નગર વિસ્તારમાં સ્વાસ્થ્ય અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આની અંદર આરોગ્ય અને સ્વચ્છતા વિશે જાણકારી અને માહિતી આપવામાં આવી હતી. પોતાના ઘર અને આજુબાજુના વિસ્તારને સ્વચ્છ રાખી અને આરોગ્યની સુખાકારી રાખી શકીએ તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના નગરસેવક રાજેભાઈ ચૌહાણ ઉર્ફે ટકાભાઈ ખાસ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમની અંતર્ગત THO doctor S B Meena, Sanjaybhai medical officer doctor Samirbhai Savar, doctor Devanshi Nimavat, આરોગ્ય કર્મચારીઓ દીપક બગડા, શકીલ કુરેશી, સમીરા મલેક અને હેતલ ભૂકણ સહિતના આરોગ્ય કર્મચારીઓ દ્વારા સારી અને સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. Bureau report, Savarkundla Raftaar.